Hi guys.
મજા આવો.
Battery ના પોગે.
તો રામ રામ બધાને, welcome back my another vlog. અને મિત્રો, કોલેજેથી આવી ગયો હોય, કોલેજનો હવાનો વ્લોગ ઉતારવાનો નથી, સીધો અહીંથી જ ચાલુ થાય છે. તો ઘરે આવી ગયો હું, જમવાનું બાકી, જમી લો, પછી આપણે જવાનું કુંડલા હનુમાન. તો આગળ વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, એ જમવામાં છે છાશ, રોટલી, લીલા બટેટાનું શાક, સંભારો. તો મળીએ હવે જમીને પછી. તો મિત્રો, હું તો રેડી થઈ ગયો હું. હવે સાહિલભાઈ આવે એટલે આપણે ગાડીમાં જવાનું છે કુંડલા હનુમાન. તો મિત્રો, સાહિલભાઈ આવે છે જોવા વાંચીને. અહીં આવી ગયા સાહિલભાઈ, આવી ગયા હે.
Hi guys.
હા, જવાનું હે ને?
હાલો.
હાલો હાલો. તો મિત્રો, હવે જીલભાઈ ની ઘરે જાય છે આપણે. હજી બીજા ભાઈ આવવાના હે, એને લેવાના હે.
જીલભાઈ ના રસ્તો જોવો આપણે ઇમ્પોર્ટન્ટ રસ્તો.
હા, ઇમ્પોર્ટેડ રસ્તો જોઈ લ્યો. તો આમાં રસ્તો આમ વીઆઈપી હે, વીઆઈપી માં રહે જીલભાઈ ભાઈ. પેલું ઘર સાયકલ પડ્યું દેખાય છે આમ, એ એનું જ છે જીલભાઈ. તો મિત્રો,
Welcome back to my another YouTube.
શું આવ્યો ભાઈ હમણાં આવ્યો ચાલુ.
સવારનો ચાલુ થઈ ગયો ભાઈ.
હા,
આ ભાઈ એલા એ આને કોક લઈ જાવ.
તો જીલભાઈ આવી ગયા, બહુ વાર નથી.
રામ રામ ભાઈ સારન.
10 20 10 15 મિનિટ મને અમને ઘરે બેહાડે તમને.
વેઇટિંગ રૂમમાં અમને ઉભા રાખ્યા હતા.
હા હા, ચાલો હવે રસ્તા મળીએ સીધા, બરાબર.
હા, ખોટું રહેવા દો ખોટી. હા, અમે બે ગાડીઓ લઈને જાય છે. આ ઋષિભાઈ ઈવી આકે હે.
મંથનભાઈ આ જાય છે આગળ આગળ.
હવે આપણે જાહું. આ જીલભાઈ લઈ લે હે.
હાલો સાહિલભાઈ, જવા દે.
ઋષિભાઈ પોસ્ટ બાઈક આ ઈ કહેવાય બાઈક પોસ્ટ એવું કંઈક બાઈક, પોસ્ટ બાઈક.
હા ઋષિભાઈ, આ બેટરી વાળી દેશી કહું તો બેટરી વાળી.
અરે આમ સીધી સીધી.
આ મંથનભાઈ કેમ છે? તો મળીએ આગળ.
હવે આ ઋષિભાઈ આવી ગયા ને અત્યારે આપણે જીલભાઈ કંઈક લેવા ગયા હે.
નાનો હું હતા એવું છે. ઓલો તો દુકાને એક શ્રીફળ આપી દે.
હા, ઋષિ અહીં શ્રીફળ લેવા આવ્યા હે.
એવું કરે.
મારી ગેડી એક્ટર સેટ. અત્યારે અમારા જીલભાઈ ગાડી આવું કે જીલભાઈ સારું ને? સારું હો. આગળ ઋષિભાઈ ની જાય, આગળ ઋષિભાઈ ની જાય છે, દેખાતા નથી. મારી ગેડી એક્ટર સેટ. આપણે જીલભાઈ આ ઈ મંથનભાઈ સ્પ્લેન્ડર જેવું મંથનભાઈ. હા જીલભાઈ, ઈ થાય હો, સ્પ્લેન્ડર ને ના પોગે. આ બેટરી જો, આ બેટરી ના પોગે. હા હા, પાલો રેસ લગાડી 45 45 આમાં.
બોટનો સીન દેખાય ને, બોટનો સીન લઈ લે.
એ નથી, આગળ જવાનું. અત્યારે જાય છે. ઋષિભાઈ આપણી પાછળ, આ ઋષિભાઈ આપણી પાછળ છે. ઋષિભાઈ ગાડી
હાય ફ્રેન્ડ.
મંદિરે પગવા આવ્યા છે. મંદિરે જઈને તમને મળીએ. હવે આપણે દાદા આવી ગયા છે, હનુમાન દાદાની મટુલીએ.
હા, હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ.
કુંડલા હનુમાન આવી ગયા, પહોંચવા જ આવ્યા છે.
આ જો આવી ગયું, ચાલુ રાખજે.
આ કુંડલા હનુમાન, આ દાદાની ધજા દેખાઈ ગઈ.
તો મિત્રો આવી ગયા આપણે કુંડલા હનુમાન.
જય બજરંગ બલી, જય બજરંગ બલી,
જય બજરંગ જય શ્રી રામ. આવી ગયા કુંડલા હનુમાન.
પેલા આપણે જાહુ.
તો મિત્રો આપણે સૌ પ્રથમ આપણે શ્રીફળના ચોટલા ઉતારશી.
સોતરા કાઢી નાખ્યો ભાઈ.
હા હાલો તો કરો હાલો એવું
ઉતાર, તારે કરવાનું
થઈ ગયો.
એ આઈ જા, આવવાનું હોય, અમે જવા નહીં આવું હોય તારે કોલેજ ના
હા હા, આ કોલેજના મેદાને કસરત કરવા, કસરત
ક્યાં
કસરત કર.
કરવા ભાઈ.
તારે મંથન આવવું હોય
હા, એમાં ના પાડે.
ચલો ફૂલ ને એક લઈ લેજો.
ફૂલ રેકેટ લઈ આવી.
ફૂલ નથી, ફૂલ તારું રેકેટ મારું
ફૂલ કઈ ગણો, હું ગુલાબ નું છે તે ગમે એમ તોડીને રમવા માંડી એની હારે.
તો ગલગોટાનું લઈ લેજી, વજન વાળું હાલશે રમવા.
ગલગોટ આ જાસૂદ.
<laughs>
દાદાના દર્શન કરીને નીકળી ગયા. જીલભાઈ પાસે ગાડી હાકે. હવે આપણે જઈશું દાદાના દર્શન કરીને નીકળી ગયા હવે ઘર તરફ. આગળ અમારા ઋષિભાઈ હાલે હે, જોઈ લ્યો. આ અમારી ગાડી છે 140 ને એની 45. તો હવે આમ હવે હાલો સીધા મળીએ ઘરે હો. ભાઈ ઋષિભાઈ આપણે ગાડી હાકે. ઋષિભાઈ તમે હારે ગાડી હાકો, તમે એમ ગમે એમ હાકો એમ ના હાલે.
બતાય બતાય, ઓલી સાઈડ બતાય ઋષિભાઈ ને.
હા ઋષિભાઈ આ રહ્યા આપણે હાલે. હવે આપણે જઈશી ઘર તરફ. અને ઋષિભાઈ આપણે
તો આગળ ગાડી નિરાંતે બતાવો, એ બીજાની હે, જોવો બાકી.
ઋષિભાઈ, અમે ભાઈ. ઓ ઓ, મોજે મોજ. હાલો, હવે સીધા ઘરે મળીએ હો, ઋષિભાઈ.
તો સાહિલે પાછી એની ગાડી લઈ લીધી કારણ કે હવે આવી ગયો રોડ. રોડમાં આપણે નિરાંતે હાંકવી પડે, એને આવડે, આપણે નથી આવડતી એટલી બધી. આપણે હાઈવે ઉપર ને ગામમાં થોડી થોડી હાંકીએ. આ તો જો સાહિલભાઈ, બરોબર ને? મળીએ.
તો મિત્રો, જાય છે કોલેજના બધાને કસરત કરવા અને કબડ્ડી રમવા તો ઠીક, બાકી આજે મોડું થઈ ગયું છે. મંથનભાઈ આવી ગયા છે આપણા. શીલભાઈ વાહે આવે, દેખાય તો ભલે. આજે એક નવી કસરત શીખી, લટકાવવાનું, ઊંધું લટકાવવાનું, એની જેમ ઈ કરવાનું. એ ભાઈ, તું ઘોડી મારમાં ભાઈ, તું ઘોડી મારી દે હે ભાઈ, ઘોડી મારોમાં ભાઈ કોઈ. જીલભાઈ કસરત કરે છે ટાટિયાની, સોરી, પગની.
આ બધે છોકરાઓને લઈ લે.
આમ તો કરી દો. હાલો, આપણે જઈશું. હાલો, આવજો તમે જીલભાઈ.
હા, હમણાં આવું, હાલો.
હા.
જો અહીંયા હે ને સાહિલભાઈ ઊભા હે, દેખાય નહીં તમને, દેખાય નહીં, ઉભા રહ્યો, લાઈટ મારો ને તો દેખાય. દેખાણા ને?
જો દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા, હવે દેખાઈ ગયા.
હવે દેખાઈ ગયા જો.
હા, ઊંધું જો અહીં બતાવો, અહીં બતાવો પબ્લિક, અહીંયા ઊંધું લટકાવવાનું હોય જો અહીં.
કાળા હે ને બહુ. અહીંયા ઊંધું લટકાવવાનું છે. આ આપણા હાટું, મંથનભાઈ હાટું નહીં પણ ઋષિભાઈ હાટું ચેલેન્જ છે. ઋષિભાઈ.
પગ પકડી રાખજો.
હા, કરો, હાલો.
એ આ એ તું શું કરે? ચાલુ હે લાઈ, ચાલુ હે.
હા.
રેવા દે, ઈ રેવા દે. તો મિત્રો, અમે હે ને હવે ઘરે જઈએ છીએ. કબડ્ડી થોડીક જ રમ્યા એટલે વિડીયોમાં લીધું નથી, બરાબર. મર્સિડીઝ કાઢી છે આપણી. હવે ઘર ભેગા હવે થાય છે. હવે આવી રહ્યા બે જણા. હો, તમે મોટા કેમ ન દેખાય? કાળા પડી ગયા હમણાં કા ઉત્તરાયણમાં?
એ તારું કામ છે, અમારે તો ચોખ્ખા જ દેખાય ભાઈ.
ક્યાં?
જો તારા ઉપર લાઈટ આવે ને
તો મિત્રો હે ને ઘરે જઈશી, તો ઘરે જઈને હવે વ્લોગ ઉતરે તો ભલે, બાકી હે ને મળીએ નવા વ્લોગમાં, બરાબર હે? તો હવે જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરાબર? એન્ડ નથી કરતો હજી. હાલો મળીએ નવા વ્લોગમાં. તો મિત્રો અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં ચા, ભાખરી, શાક, ભૂંગળા બધું છે.
ગ્રીન સબ્જી.
હા, એ તો બપોરે કહી દીધો. તો મિત્રો આપણે અહીંયા વ્લોગ પૂરો કરી, તો મળીએ નવા વ્લોગમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો તમારા મિત્રો સાથે. તો મળીએ નવા વ્લોગમાં, બધાને રામ રામ.